નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, ન્યૂઝરૂમ પાલીતાણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે ખેડૂતો માટે મોટી જાહેરાત અને ગુજરાતના આ જિલ્લામાં 65,000ની લોન 0%ના વ્યાજે મળશે. ખાસ જયેશભાઈ રાદડિયાએ કરી છે જાહેરાત. સરકારશ્રીએ આદેશ આપ્યો છે કે કયા કયા જિલ્લામાં લાગુ કરાયું, સંપૂર્ણ વિગત હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ન્યૂઝરૂમ પાલીતાણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર, માવઠાથી નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક 0% વ્યાજે કૃષિ લોન આપશે. જયેશભાઈ રાદડિયા દ્વારા આ જાહેરાત કરાઈ છે, ત્યારે સુરત અને તાપીમાં પણ સમાન રાહતની માંગ ઉઠવા પામી છે. રાજકોટ જિલ્લામાં હાલમાં મકર સંક્રાંતિ બાદ માવઠાના મારને કારણે ગુજરાતભરના ખેતી પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેથી પાયમાલ બનેલા ખેડૂતોના વહારેની મદદે માટે રાજકોટ જિલ્લા સહકારી બેંકે મોટો નિર્ણય લીધો છે. ખેડૂતો માટેની રાજકોટ જિલ્લા સહકારી બેંકની આ ખાસ મદદ કૃષિ લોન તરીકે ઓળખાશે, જેમાં ખેડૂતોને એક વર્ષ માટે 0% વ્યાજે લોન પાક ધિરાણ અપાશે. આ યોજના હેઠળ વધુમાં વધુ 65,000 રૂપિયા સુધીની લોન મળી શકશે, જેમાં હેક્ટર દીઠ 12,000 રૂપિયા સુધીની રકમ મળવા પાત્ર રહેશે. બેંકના આ નિર્ણયની જાહેરાત જયેશભાઈ રાદડિયાએ કરી હતી. તેમણે જણાવ્યું કે માવઠાના મારથી ખેડૂતોને તારવા માટે રાજકોટ જિલ્લા સહકારી બેંકે આ મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં 1300 કરોડ રૂપિયાનું ધિરાણ 0% વ્યાજે વહેંચવામાં આવશે. આ યોજના દ્વારા તેમને તાત્કાલિક રાહત મળશે અને આગામી પાક માટે તૈયારી કરી શકશે. આ તરફ રાજકોટ બેંકના આ નિર્ણયને પગલે પગલે સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો આગેવાનોએ પણ સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પાસે સમાન રાહતની માંગ કરી છે. ખેડૂત આગેવાન જયેશભાઈ દેલાડે જણાવ્યું કે સુરત અને તાપી જિલ્લામાં પણ માવઠાએ પાકનું મોટું નુકસાન કર્યું છે. ખેડૂતોની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. અમે માંગ કરીએ છીએ કે સુરત ડિસ્ટ્રિક્ટ બેંક ઓછામાં ઓછા 1000 કરોડ રૂપિયાનું ધિરાણ 0% વ્યાજે આપે. ગયા વર્ષે વરસાદી નુકસાન માટે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે એક એકર દીઠ 10,000 રૂપિયા અને વધુમાં વધુ 50 એકર સુધીની મર્યાદામાં 50,000 રૂપિયા સુધીની લોન 0% વ્યાજે આપી હતી. ત્યારે આ વખતે પણ રાજકોટની જેમ વધુ રાહતની અપેક્ષા છે.
આ બંને જિલ્લાઓમાં ખેડૂતોની આ માંગને લઈને બેંકના અધિકારીઓ સાથે ચર્ચા ચાલુ છે. ખેડૂત આગેવાનોનું કહેવું છે કે રાજકોટની જેમ જ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના સત્તાધીશો પણ ખેડૂતના હિતમાં ઝડપી નિર્ણય લે. આ પ્રકારની યોજનાઓ ખેડૂતોને આર્થિક સંકટમાંથી બહાર કાઢવામાં મદદરૂપ થશે તેવી આશા છે. રાજકોટની યોજના શીઘ્ર જ અમલમાં મુકાશે, જ્યારે સુરતમાં પણ ટૂંક સમયમાં સકારાત્મક જાહેરાતની અપેક્ષા છે. તો લોન લેવા માટે તમારી નજીકની બેંક શાખાનો સંપર્ક કરો અને ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરાક કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.